નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બે તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આપણે લસણની આવકની વાત કરીએ તો મિત્રો, લસણની આવક આઠસોથી સાડા આઠસો કટાની નવી આવક અંદાજિત દેખાઈ રહી છે મિત્રો, અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. આ મિત્રોમાં ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, થોડું એવું બજાર અત્યારે હાલ નરમ જોવા મળી રહ્યું છે. થોડું એવું, બહુ ખાસ બહુ નરમ નથી જોવા મળી રહ્યું. તો મિત્રો, ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. ત્રણ હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. સુપર ગોલાઈ છે આમાં અને મીડિયમ સાઇઝે છે. ત્રણ હજાર ને એકોતેર રૂપિયામાં અમુક ટકા ખુલ્લી હોતી ગયું છે લસણ આ ટાઈપનું. સાઇઝ બધી સારી છે અને વજન એ સારો છે. સાઇઝમાં સારું, વજનમાં સારું. અમુક ટકા કોક લસણ ખુલી ગયું છે.
પચીસો ને એકતાલીસ.
પચીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. સાઇઝમાં મોટું છે પણ વજનમાં હળવું છે. સાઇઝમાં
એકતાલીસ ના પચીસ એકતાલીસ. નુરા બાપાને દો એક વખત.
ત્રેવીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. સાઇઝમાં મીડિયમ છે. ત્રેવીસો ને એકોતેર રૂપિયામાં વેચાણું છે અને વજનમાં સારું છે. સાઇઝમાં મીડિયમ, ત્રેવીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. વજનમાં સારું, પેક પડદીનો માલ છે. ચોવીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. માલ મીડિયમ છે. ચોવીસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો. ચોવીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે.
પચીસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. પચીસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે માલ. તમે જોજો, પચીસો ને એકાસી રૂપિયામાં વેચાણું છે આ માલ. સાઈઝની હોય તો મીડિયમ સાઈઝ છે, મીડિયમથી ઝીણું પણ છે ને એકદમ પેક પડતીનો માલ છે.